નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં રાત્રિના વરસાદથી હાલાકી, નવ નવનિર્મિત રેલવે અંડરપાસમાં પાણી ભરાતા વાહનો ફસાયા. સમાચાર વિગતવાર જાણીએ તો ગઈ રાત્રે પડેલા ભારે વરસાદના કારણે વિજાપુર શહેરના નીચાણવાળા ભાગોમાં પાણી ભરાઈ જવાના સમાચાર પ્રાપ્ત થયા છે. વિજાપુર બસ સ્ટેશનથી જીબી થઈને ટીબી તરફ જતા રોડ પર નવી રેલવે લાઇનના નિર્માણના ભાગરૂપે બનાવવામાં આવેલા અંડરપાસમાં પાણી ભરાઈ ગયું હતું. આ રેલવે લાઇન માટે તાજેતરમાં નવા પાટા નાખી મીટર ગેજમાંથી બ્રોડગેજ કરવામાં આવી છે અને નવી રેલવે સ્ટેશન બની રહ્યું છે, જે ઉપરના ભાગમાં સ્થાપિત થશે, જ્યારે નીચેના ભાગમાં વાહનોની અવરજવર માટે અંડરપાસ બનાવવામાં આવ્યો છે. જોકે આ વરસાદના કારણે આ અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીઓનો સામનો કરી કરવો પડી રહ્યો છે. જીબી સ્ટેશન નજીકના અંડરપાસમાં પાણી ભરાવાના લીધે એક્ટિવા જેવા ટુ વ્હીલર બંધ પડી ગયા હતા, જેનાથી સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી હતી. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે તાત્કાલિક પગલી પગલાં લેવાયા હતા. જનરેટરથી ચાલ ચાલતું ટેમ્પરરી સબમર્સિબલ પંપને ઘટના સ્થળે લાવવામાં આવ્યું હતું, પરંતુ પ્લગ શોર્ટ થતાં તે પણ થોડા સમય માટે બંધ થઈ ગયું હતું. જનરેટરના સંચાલકે જણાવ્યું હતું કે જનરેટરની કામગીરી ચાલુ છે અને ટૂંક સમયમાં સબમર્સિબલ પંપ શરૂ થશે. એકવાર પંપ ચાલુ થયા બાદ ગણતરીની મિનિટોમાં પાણીનો નિકાલ થઈ જશે અને સમસ્યાનું સમાધાન થઈ જશે. આ ઘટનાને નવનિર્મિત અંડરપાસની ડ્રેનેજ વ્યવસ્થાની ખામીને ઉજાગર કમી કરી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર છે અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યાની કાયમી ઉકેલ લાવવામાં આવે અને ડ્રેનેજ સિસ્ટમનું નિયમિત નિરીક્ષણ કરવામાં આવે. હાલ તંત્ર દ્વારા પાણી નીકાળવાની કામગીરી ચાલુ છે અને ટૂંક સમયમાં પરિસ્થિતિ સામાન્ય થવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
સ્કૂલમાં લઈ જવા તકલીફ પડે છે.
હા, જે નારો તો નવો બન્યો છે ને, આ તો ઓવર અંડરબ્રિજ, ત્યારે
હા, પણ વ્યવસ્થા નથી ને પાણી નીકળવાની.
આજે તકલીફ શું પડી રહી છે?
આ છોકરાઓને સ્કૂલ લઈ જવા તકલીફ પડી રહી છે રોજ.
આ મોદી સરકારને માં ફાડ નાખીએ.
શું તકલીફ શું પડી રહી છે આ નારામાંથી, બોલો.
વચ્ચે વચ ખાડો છે, બરોબર, એટલે આવવા જવામાં એમાં એમાં તકલીફ પડે છે, બરોબર. બાઈકે નહીં નીકળતી. આજુ આ સ્કૂલની રિક્ષા જાય છે, કેટલો સાહસ કરીને નીકળે છે. એના અંદર કોઈ તંત્ર બોલવા તૈયાર છે નથી ભાઈ.
ખાડો કેવી રીતે પડી ગયો?
ખાડો પેલી એંગલ મારેલી હતી લોખંડની, એ નીકળી ગઈ છે.
હા,
એના પછી પરમ દયાળુ કોઈ વરસાદ આવ્યો એટલે પેલો માટી નાખી, માટી નાખી, માટી ધોવાઈ ગઈ છે, પાછો ખાડો પડ્યો છે.
હવે શું કહેવું થાય, શું માંગણી છે હવે?
હવે એના માટે કોઈ સરકાર ઉપાય કરે તો સારું છે.
શું કેવું થાય છે આપનું?
આ ગાડી ફસાઈ જાય તો શું કરવાનું સાહેબ અમારે?
એટલે શું થયું છે એટલે અહીંયા?
આ પાણી કેટલું બધું છે.
એટલે તમારી શું માંગણી છે હવે?
માંગણી તો હવે શું કહીએ, હવે આ સરકાર જે કરે ખરું, કોનો કોઈક નિકાલ લાવે. પેલા છોકરા જોવા સામે સ્કૂલના છોકરા અત્યારે જવા માટે તરબી છે.